મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે જ્યારે વરસાદનો જે માર હતો તે હજુ આપણે પૂર્ણ થયો નથી, ત્યાં બીજી આફત આજે વહેલી સવારે નોંધાઈ ગઈ છે. જી હા દોસ્તો, ગુજરાતના કચ્છમાં આવ્યો છે વહેલી સવારે ભૂકંપ. લોકો ભૂકંપના આંચકો અનુભવતા ઘરની બહાર દોડી આવ્યા છે. વિસ્તારથી વાત કરીએ તો આજે તારીખ 5મી માર્ચ 2024 છે. તો આજે વહેલી સવારે 3 વાગ્યે અને 4 મિનિટની આસપાસ 3.2ની તીવ્રતાનો એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે આ ભૂકંપના આંચકાનું એપિસેન્ટર કચ્છના દુગઈથી 26 કિલોમીટર દૂર નોર્થ નોર્થ વેસ્ટમાં નોંધવામાં આવ્યું છે અને આ ભૂકંપનો આંચકો જમીનની અંદર 13.9 કિલોમીટરના અંતરે નોંધાઈ ગયો છે. તો મિત્રો, ભૂકંપનો આંચકો સહેજ પણ અનુભવો તો તેના માટે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.